પાણી ભરેલું છે.
લાઈટ બિલ વાળા નથા અચન ભલા અસાંજે ઘરે ભલા બહુ વખત હલે અહીં જે પાછા હલે બિલ ન ॾिना असांखे।
બિલ વાળા નતા આજે તો ભરવાના આલે તો ગરીબ માણસ હોય તો બિલ અચી તો સાહેબ પછી કેટલું ભરીંદાસીં ભલા.
નમસ્કાર દોસ્તો, આપણે અત્યારે ભુજમાં જ છીએ. આપણે જ્યારે વોટ્સએપ પર એવા મેસેજ ફોરવર્ડ કરીએ છીએ કે વરસાદ પડ્યો અને એના કારણે ભજીયા બનાવવાની માથાકૂટો થઈ, આણંદમાં આટલી, અમદાવાદમાં આટલી, વલસાડમાં આટલી, આવા વરસાદને લગતા આનંદના મેસેજ આપણે જ્યારે ફોરવર્ડ કરીએ છીએ ત્યારે ભુજમાં આ એક જગ્યા એવી પણ છે કે જ્યાં વરસાદે કાળો કહેર મચાયો છે.
કોઈ ખમને જરૂર.
દોસ્તો, અત્યારે આપણે વરસાદી પાણી ભરાવાની વાત નથી કરતા, પણ અત્યારે આપણે એવી વાત કરીએ છીએ કે જે વાત જોઈને આપણા સૌનું માથું શરમથી ઝૂકી જવું જોઈએ. તો દોસ્તો, અત્યારે આપણે છીએ રેલવે ફાટક, એટલે કે એરપોર્ટ રોડ ઉપર જે રેલવે ફાટક આવે છે, રેલવે સ્ટેશનની અડીને તરત, એ ફાટકથી આપણે જ્યારે ડાબી તરફ વળી જઈએ ત્યારે આ જગ્યા આવે છે. આ જગ્યાનું નામ છે શું? શું કઈ જગ્યા છે આ?
આશાપુરા નગર ગીતા કોટેજ ની બાજુમાં હનુમાન ગલી
ગીતા કોટેજની બાજુમાં આશાપુરા નગર એવું નામ છે, બરાબર.
નગર.
અને શું સમસ્યા છે તમારા લોકોની?
અમારી સમસ્યા છે કે અહીંયા કારણે વરસાદનું પાણી જ્યારે ભરાય છે અમારા ઘરમાં ચાલીમાં, અને ત્યારે ગટર બહુ હોય છે, આવવા જવામાં બહુ તકલીફ થાય છે.
તો તમારું ઘર કઈ જગ્યાએ છે?
જગ્યા અહીંયા અહીંયા જ છે બાજુમાં.
અહીંયા છે. તો આ આખે આખો રસ્તો ગટરના પાણીથી જ ભરાયેલો છે.
અંદર જવા માટે અમારા ઘર
અંદર જવું હોય તો પણ ગટરના પાણીમાં થઈને જવું પડે.
અમારા ચાલીમાં પણ ગટર ભરેલી છે.
ચાલીમાં પણ ગટર પહોંચી ગઈ છે.
હા,
તે આવું પહેલી વાર થયું છે કે પહેલાંય થતું હતું આવું?
અવારનવાર એવું જ થાય છે સાહેબ.
પહેલા થતું છે, અવારનવાર થાય છે.
કેટલા વખતથી આવું થાય? તમે કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
હવે ચાર પાંચ વર્ષ થઈ ગયા સાહેબ.
તમે પાંચેક વર્ષથી રહ્યો છો અહીંયા. તો પાંચ વર્ષમાં જ્યારે વરસાદ પડે ત્યારે હંમેશા આવું થાય કે ના એવું નથી, અમુક વખતે નથી થતું?
આવું જ થાય, જ્યારે વરસાદ ન થાય ત્યારે ન થાય, બાકી વરસાદ થાય ત્યારે આવું થાય, આવું થઈ જાય.
વરસાદ આવે એટલે તરત આવું થઈ જાય, બરાબર. અને આ બધા જ જે ગટરનું પાણી છે અહીંયા કને આવી જાય અને બધાના ઘરમાં ઘૂસવા લાગે.
હા,
તો પછી હવે આનું શું કઈ ઉપાય થાય કે કઈ ઉપાય ના થાય?
केॾा वञो भला
ઉપર તો સાહેબ
કરે તો થાય.
छॾीने कंहिं घर छॾीने केॾा वञो?
પાણી મેં
હવે
હા, પાણીમાં અહીંયા
હમ
घर छॾीने वञो केॾा भला?
ઘર
હમ ના, પણ આનો કઈ તમે ફરિયાદ કરો છો કે કોઈને કહો છો કે
ઘણી વખત ફરિયાદ કરી.
ए बाबा सॼो फरी पियो आहे त फरियाद केरा करी को दाद न करी असांखे।
ગટરે હાલી હાલી હશે, પગ સડી જાય હશે, બચાઈને મેં પ્યા વેતા સજુ દી ગટરે પ્યા તો કેડા વഞ്ഞો
ऐं न छोरा नंढा माता ठही पई दवाई ज़िंदगी थकी रही।
ગરીબ મારું વયું.
तारे गाड़ी माल भला वीचार कर
ગરીબેન કેર છોણી પૈસા હર કોઈ છોણી.
त को दाद न ॾे असांखे त वीचारो।
તો અહીંયા નગરસેવક કોણ છે તમને ખબર છે?
નગરસેવક
નગરસેવક
કોણ છે નગરસેવક?
એમાં છે સંજયનગરમાં.
સંજોગનગરમાં નગરસેવક છે. તો એમને વાત કરી કે નહીં કરી?
ના, એની હું નથી ગયો કોને.
તો સંજોગનગરમાં તો પાણી ભરાયા તો જેસીબી બોલાવીને બધું ત્યાં નહેર કરાવીને બધું કરાયું, તો અહીંયા કઈ આગળ કાર્યવાહી નથી થતી.
હા, હું પણ પાણી ભરાવે છે. અહીંયા કાંઈ નથી થતું.
હા, તો જરા બતાવો તમારા ઘરમાં કેવી રીતના પાણી ઘૂસ્યું છે.
આ બાજુ
હમ આ બાજુ જોઈ લઈએ. આ બાજુ તો ચાલી શકાય એવું નથી, કેમ કે જગ્યા જ નથી. હમ ઘર સુધી છે. હમ
આ તો ઘર મૂકી ચાલ્યા ગયા છે.
બરાબર. તો દોસ્તો, આ પણ ભુજ છે અને આપણે જ્યારે વરસાદી મોસમના ભજીયાની વાત કરીએ છીએ ત્યારે અહીંયા બાળકોની બીમારી વિશે વાત થઈ રહી છે. કેમ કે ગટરનું પાણી જ્યારે આટલી હદ સુધી ઘરમાં આવી જાય ત્યારે સ્વાભાવિક છે કે બધા બીમાર પડે, કેમ કે ગટરના પાણીમાં બહુ બધા રોગના જંતુઓ હોય અને એ રોગના જંતુઓને કારણે બાળકો બીમાર પડે, મોટેરાઓ બીમાર પડે. કેટલા વખતથી પાણી ભરાયેલું છે અહીંયા?
એ દસ દિવસ
એ દોખણ વાળી છે ને તો અયાર અहिड़ो थी थो।
ડોખણ વરસે એડો થયે તો પણ હાણે હે ટાણે દોડી થયા, વરસાદ અચો તડે છે.
जी वरसाद चालू अची त हमरो पाणी घटे ज नथो, ई मुंहिंजा अचे थो पर वञे नथो कॾां।
હવે તો પીવા પાણી
હમ હમ
ऐं असां त पाणी सां ई घर
નથી આવતો, કેમ તો
હમ તમે
हाणे मुंहिंजा सही
પીવાનું પાણી
પીવાના પાણીનું કેવી રીતે કરો છો? પીવાનું પાણી ક્યાંથી મળે તમને?
कीअं त हाणे कोई टांके वांके में माण्हू जे भरीने पीऊं था पोइ कुर कयूं हाणे।
કેતે કે કેતે ટાંકો
ए त ई घर जा टांका आहिनि न, हिन में लाट पाणी आहे ओॾा।
ઘર જે ટાંકે મેં પાણી ખાસું અચે તો સે એન મેં સે અહીં ખણી તા અચો.
हा, घर जा टांका ख़ासो आहे मुंहिंजा। ॿियो असां थोरो घणो रखां असां
આ આ આ વટે આય ટાંકો?
ટાંકો ના,
वटि कीअं न मुंहिंजो पियो आहे, पूरो पियो आहे।
આ ટાંકો ને હા, હિન મેં પણ ગટર ઘૂસી વઈ કો.
હા, એમાં ગટર.
ऐं त गटर हूंदी न, ई कीअं पाणी भराइजे?
હા, એન મેં પાણી ન ભરાઈ શકાય છે.
पीछे जो पाणी कीअं पीऊं असीं?
હા, અને ઓ મેની આય કોતો આય બોય બોય ભેરા.
ही मुंहिंजा घर में पाणी अचे थी मुंहिंजा। ऐं आहे ना न।
હા, અસાં વટि અहिड़ा છ आहे, हेड़ो જાય, સાવ હેડો જાય, અસાં વટि છ आहे અहिड़ा. તો આ ઘર છે, બરાબર.
हा, घर मुंहिंजा पाणी पई पई हाणे अहिड़ो त वञो वञो।
હું અંદર જાઉં, તમને વાંધો ના હોય તો? હમ તે તમે લાઇટ બિલ, લાઇટ આવે છે એમ ને?
लाइट त असांजो आहे।
હમ લાઇટ આવે છે. તો દોસ્તો, આ પણ ભુજ છે અને આ પણ ભુજના રહેવાસીઓ છે અને અત્યારે એ લોકો ભયંકર ત્રાસથી જૂજી રહ્યા છે, ભયંકર ત્રાસથી એ લોકો લડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેવું ઘર છે અને એ ઘરમાં અત્યારે રહેવું એ કેટલું મુશ્કેલી ભર્યું છે, કેટલું પાણી અને એ પણ ગટરનું પાણી આસપાસ ભરાયેલું છે, તમે જોઈ શકો છો.
केतिरा वक़्त त बाहर नहरी विया आहीं, हाणे को की नथा कयूं।
આસી કોશિશ કરો તા કોઈ નેરી ગને કી કરે તો મહેરબાની, આસી કોશિશ કરો તા, બરોબર.
હા, ના ના, થઈ જાય તો સારો. કોઈ ભંગાણું ને કોઈ મજૂરી કરે, બધા એવા છે માણસો.
બધા જ ગરીબ લોકોની અહીંયા વસાહત છે અને સ્થાનિક રહેવાસીઓનું કહેવું એવું છે કે ગરીબોનું કોઈ સાંભળતું નથી અને એટલે અહીંયા કને કોઈ જોવા નથી આવતું, કોઈને પડી નથી કે અહીંયાના લોકો કેવી રીતના જીવન વિતાવે છે અને કેવી રીતે ગટરમાં એમને સબડવું પડે છે એ કોઈ જોવા નથી આવતું. દોસ્તો, જોઈ શકો છો કે આખે આખા રસ્તા ગટરથી ભરેલા છે.
અહીંયા ચાલવાનું દુષ્કર છે. પાણી એટલું બધું ગટરનું ભરાયેલું છે કે ચાલવા માટે લપસી જવાય એવું છે. અહીંયા કોઈ મોટી ઉંમરનું હોય તો કેવી રીતે અહીંયા ચાલતું હશે એ ખરેખર કલ્પના કરવી રહી. અને આવી ગટરોની વચ્ચે રહેતા બાળકોનું શું થતું હશે એની પણ કલ્પના કરવી રહી. દોસ્તો, અહીંયા મોટાભાગના લોકો કોળી સમાજના અને જોગી સમાજના છે અને એ લોકો મહેનતનું કામ કરે છે.
હા, કોની ને જોગી.
એટલે અત્યારે તો એમનો વખત થઈ ગયો છે કે એ લોકો જાય, કામે જાય. આ ગટરનું પાણી અહીંયાથી નીકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ કાણામાંથી ગટરનું પાણી આવી રહ્યું છે બારે અને આગળ ફેલાઈ રહ્યું છે. એવી ને એવી રીતના અત્યારે પાણી ઓસર્યા છે, પણ અહીંયા પણ તમે જોઈ શકો છો કે ગટરનું પાણી છેક ઘર સુધી પહોંચેલું છે. છેક ઘર સુધી ગટરનું પાણી આવેલું છે. આ બધા ઘરોની અંદર આનો ફળિયો તમે જોઈ શકો છો કે કેવો ફળિયો થઈ ગયો છે ગટરના પાણીને કારણે. બહેનો સવારમાં સાફ સુફી કરી રહ્યા છે, પણ અહીંયા ભયાનક દુર્ગંધ આવી રહી છે ગટરને કારણે. દોસ્તો, આપણામાંથી કોઈને આવામાં રહેવાનું આવે તો કેવું થાય? ટકીએ કે ના ટકીએ, જરા વિચાર કરી જોજો. અને દેશનું બંધારણ દેશના દરેક નાગરિકને માનપૂર્વક જીવવાનો અધિકાર આપે છે. એટલે ભૂલે ચૂકે એવો વિચાર આવતો હોય કોઈને કે ભાઈ આ તો અન અનઅધિકૃત વસાહત છે, આ તો એવી વસાહત છે કે જ્યાં લોકો ટેક્સ નથી ભરતા, તો એ મગજમાંથી મને કાઢી નાખજો. ભારતનું બંધારણ માત્ર ભારતના નાગરિકને જ નહીં, પણ યાદ રાખજો કે વિદેશના નાગરિકને પણ ભલે એ વિઝા વગર આવ્યો હોય તો પણ માનભેર જીવવાની જીવવાનો અધિકાર આપે છે. આ ભારતનું બંધારણ છે જે બાબા સાહેબે ઘડ્યું છે. અને બાબા સાહેબ અને ઘણા બધા લોકો હતા બંધારણ ઘડવામાં, પણ એમણે દરેક માનવને ભારતના બંધારણ થકી અધિકાર આપ્યો છે કે માનભેર જીવન જીવે, સ્વસ્થ જીવન જીવે અને પોતાની રોજીરોટી કમાય. આ અધિકાર દરેક વ્યક્તિને આપવામાં આવ્યો છે. અને ટેક્સની વાત કરીએ તો એ વાત ધ્યાન રાખજો કે ઘણા બધા લોકો એવા છે કે જે લોકો એવું સમજે છે કે માત્ર ઇન્કમ ટેક્સ એ જ ટેક્સ છે. એ લોકોને યાદ અપાવવું પડે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પેટ્રોલ ખરીદે છે, કોઈ પણ વ્યક્તિ ડીઝલ ખરીદે છે, કોઈ પણ વ્યક્તિ જ્યારે બિસ્કિટનું પોકે પાકીટ ખરીદે છે કે બાકસ પણ ખરીદે છે, ત્યારે પણ એ સરકારને જીએસટી આપે છે, ત્યારે પણ એ સરકારને વેટ આપે છે, ત્યારે પણ એ સરકારને પૈસા આપે છે. એટલે આ જેટલા તમને મકાનો દેખાય છે એ બધા ટેક્સ પેયરના મકાનો છે. વોટ્સએપ પર ઘણી વખતે એવા મેસેજ ફરતા હોય છે કે ટેક્સ પેયરનું એસોસિએશન બનાવવું જોઈએ. અરે, ટેક્સ પેયરનું એસોસિએશન શું બને? જે ભારતના એકસો ત્રીસ કરોડ લોકો છે બધા ટેક્સ પેયર છે. એક એક વ્યક્તિ જન્મથી માંડીને મરણ સુધી ટેક્સ ભરે છે. તો ભૂલે ચૂકે કોઈ એમ ના વિચારતા કે આ લોકો ટેક્સ પેયર નથી, આ લોકો અનઅધિકૃત રીતે રહે છે. એ બધી વાત પછીની છે, એ કાયદાકીય વાતો છે, પછી થાય. અત્યારે તો જીવવાના અધિકારની વાત છે. દરેક ભારતીય નાગરિકને અને દરેક એવા માનવને કે જે ભારતની ધરતી ઉપર છે એને ભારતના બંધારણે એવો અધિકાર આપ્યો છે કે માનપૂર્વક જીવે. બીજા કોઈ આ બાજુ ઘર બતાવશો?
બધા આવા જ છે બધા.
છે કોઈ બતાવવું હોય તો? હા, તો બતાવો બતાવો, આવો.
ઘરે ઘરે ગટરનું પાણી, ઘર ઘર ગટરનું પાણી જોઈ લેજો. આ છે ભુજનો વિસ્તાર. આ કોઈ કોઈ ગામડું નથી કે કોઈ બીજું કોઈ દેશ નથી કે બીજું કોઈ શહેર નથી. આ આપણું જ શહેર છે અને આપણા શહેરમાં જોઈ શકો છો કે કેટલી બદથી બદતર હાલત છે આ વસાહતની, આ ઉગાડી ગટર. દોસ્તો, આપણે હંમેશા સરસ સરસ વિડીયો શેર કરીએ છીએ. આપણે હંમેશા આવા વિડીયો શેર કરીએ કે જેમાં આપણે મજા પડી જાય, પણ જે નાગરિકોની સમસ્યા છે એ સમસ્યા વિશેના વિડીયો જ્યારે શેર કરવાની વાત આવે ત્યારે આપણે મોડા પડીએ છીએ.
દીકરીનું ઘર છે, મૂકીને ભાગી ગયા છે આ.
તો બેનનું કેવું છે કે અહીંયા એમના દીકરી રહેતા હતા.
હા, દીકરી મારે રહેતા હતા.